સાંભળો ગામનાઓ, મેં અને ઉપસરપંચે તમને એટલે ભેગા કર્યા છે કારણ કે આ વખતે 14 તારીખે ઉત્તરાયણ છે, તો ગઈ ખીહરે ચાઈના દોરીના લીધે કેટલાય માણસોના ગળા કપાઈ ગયા અને કેટલાય પક્ષી ઘાયલ થઈ ગયા. તો આ વખતે કોઈએ ચાઈના દોરી લેવાની નથી કે વેચવાની નથી. જો કોઈ ચાઈના દોરી લીશે કે વેચશે એને હું અને ઉપસરપંચ આપણા ગામ બહાર મૂકી દઈશું, બરોબર? તો તમને આ નિયમ ગમ્યો કે ન ગમ્યો?
હા, ગમ્યો.
તો હવે કોઈને કાંઈ કેવું હોય તો કહી શકો છો.
સરપંચ, મારે કેવું છે. સરપંચ, આ તમે કર્યું ને એ બહુ જ સારું કર્યું. ગઈ ખીરે ચાઈના દોરીથી અમારી છોડીનો હાથ કપાઈ ગયો હતો અને દવાખાનામાં 2 લાખનો ખર્ચો કર્યો ને તો હાથ તો હાજો નો જ થયો. ને આમ જો સરપંચ, આ કર્યું ને એ બહુ સારું કર્યું હો. બોલો ગામના સરપંચની, બોલો ગામના સરપંચની.
હા બાપુ, હું તમને શું કહું છું, આ 2000 રૂપિયાની મેં ફિરકી લીધી ચાઈના દોરીનું મારે શું કરવાનું?
હવે તારી મને હવે એને તારે રહ્યું ને એ ફિરકી હરગાઈ દેવાની ઘરે જઈને, અને જો તું નહીં હરગાય ને તો હું હરગાઈ નાખીશ. તું મારો છોકરો છો એટલે શું તારે ચાઈના દોરીથી પતંગ ઉડાડવાના? બે હેઠો બે, બાકી નિયમ ઈ નિયમ, બરોબર ને ગામના?
હા.
આ તો હવે કોઈને કઈ પૂછવું નથી ને. આ તો હવે પોતપોતાના ઘરે જઈ શકો છો, જાઓ.
બોલો ગામના સરપંચની, બોલો ગામના સરપંચની.
સરપંચ, આ નિર્ણય તમે કર્યો ને બહુ સારું કર્યું. લ્યો, આ વાત મને ગમી.
હાલો હવે આપણે આપણા ઘરે જાય.
ગુડ મોર્નિંગ સાહેબ.
Good morning. હા બ્રો, આ ઉત્તરાયણ હાલી આવે છે, 4-5 દીની વાર છે. અત્યારે મારા દીકરા દુકાનોવાળા સાઈના દોરી સાના માના બહુ વેચે છે. આપણે ગમે થાય એ બધું બંધ કરાવવાનું છે. કેમ કે ગઈ વખતે કેટલાય માણાના ગળા કપાઈ ગયા હતા, કેટલાયના હાથ કપાઈ ગયા હતા. એટલે અલખોલા જવાબદારી મારી માથે છે, સમજી ગયા?
સમજી ગયા.
તો હાલો રાઉન્ડ મારી.
હાલો.
હું લઈ લઉં મોટરસાયકલ, તમે લઈ લો જીપ.
આમ જો બેટા, આ ખેર હાલી આવે છે, બધાને રજા, તારે રજા જ નહીં.
બાપુ, મારે નો રજા હોય. અત્યારે તો અમુકનું અમારે બહુ કામ હોય. આ સાના માના સાઈના દોરી વેચે છે ને, એને બંધ કરાવવાનું હોય. ઘણા માણાના ગળા કપાઈ જાય, એટલે અમારે ધ્યાન દેવાની હોય અત્યારે.
તો એમ કર, ગામમાં જાસ ને મારા હારું બીડી લેતો આવજે.
હા તે વાંધો નહીં, આમ તો હું રાઉન્ડ મારવા જાવ જ છું, તમારે હાટું બીડી લેતા આવીશ. આને ઊભા રહીજો હો. એ હાલો, અને આમ જો આગળ આગળ હું હાલીશ, ભાઈ જીપ આવવા દ્યો, ગમે એને ઉપાડી જ લેવાનો. સાયના દોરી વ્યસ્ત હોય, પતંગ ઉડાડતો હોય, ઉપાડી જ લેવાનો. તમ તારે આપણે આ માણસને બસાવવા પડશે. આવા દે.
એટલે આને શું કાઢ્યું છે? લાય હરગાઈ દો બધું.
એ હળગાવાના નથી તમ તારે, હું આ બેઠો છું.
પણ હરગાવશું નહીં ને તો તારો બાપો ગામ બહાર મેકશે આપને બધાયને.
એ તો મારો બાપો રહ્યો ને એ બધારે જ બોલે, ઘીરે આવે ને કાંઈ ન બોલે, એમ કહો ને કે હેઠો બેસી જા, એટલે મારો બાપો પાટ દઈને હેઠો બેસી જાય. આ તો મારો બાપો સરપંચમાં છે એટલે કાંઈ નહીં, એક પાણો ઠોકો ને તો કઈ નાખું લાલ માથું, ખબર? તમ તારે હું હારે સૌ લઈ લો સાયના દોરી અને પતંગ, ઓલા કણે જઈને ઉડાડવાની જ છે આપણે.
એ તો હાલો હાલો, આ સરપંચનો છોકરો આપણે હારે છે તો શું ઉપાધિ હોય?
તમ તારે બધું મારે માથે લઈ લઉં છું.
તો હાલો.
હાલો.
તો કાંઈ તે જવાબદારી તારી હો.
અરે મારી જવાબદારી તમ તારે. હાલો હાલો.
એ હાલો તો.
જોજે તારા બાપો ગામ બહાર નો મેકલો.
ઓલાનું થાય. એટલે હા, તારો મગનો ચારનો બધાનું કાપે કા
અય મન્યા, આવા દે આમ મારી પતંગમાં.
આવા દે, આવા દે તું.
ઓય બાબલા, ઊભો રે તો, આમ કરતો જોવા દે તો. અરે બાપરે, સાયના દોરી! તાર બાપાએ સરપંચે સાયના દોરીની બંધી કરી છે અને તું સાયના દોરી પતંગ ઉડાડવા જાસ ને?
એ ઉડાડવી છે, તારે થાય નહીં કરી લેતા. ચાઈના દોરી છે ને જ હું પતંગ ઉડાડવાનો છું.
કા સરપંચનો છોકરો હો એટલે?
એ ઉડાડવી જા, તારે થાય નહીં કરી લે જા.
ઘડીક રે, હમણાં જાય ને બધાને કહું.
અરે ગમે એને કહે ને મને કોઈની બીક નહીં લાગતી. એ આવી છોડી તો બોલ્યા રાખે આપણે. હાલો આમ જઈને પતંગ ઉડાડવાની છે.
હા, પણ તું રે, હમણાં જઈને બધાને કહું.
હાલો પતંગ લઈ લો પતંગ. હાલો વીનો પંજો. હાલો સુરતી માજાની દોરી એક નંબર. પતંગ લઈ લો પતંગ. હાલો સસ્તી.
એ ચાઈના દોરી નથી રાખતો ને?
ના ના સાહેબ, ચાઈના દોરી ન વેચતો હું. 5 વર્ષ બંધ કરી દીધી. સરકારે જદુનું ના પાડી ને તેદુનું વેચતો જ નહીં. આ માણાના ગરા કપાઈ જાય ને એટલે સાહેબ.
તો સારું લે, તારા જેવા બધાય હોય ને તો કોઈ માણસને કાંઈ વાંધો જ ન આવે, કોઈના ગરાય ન કપાય અને કોઈના હાથેય ન કપાય. સારું હાલ, વ્યસ્ત આવીને ના પાડજે હો.
અરે ના પાડી દઉં સાહેબ.
હાલો બીજી શેરીમાં આનો વ્યસ્તો. હા તો બહુ ડાયો માણસ.
હાલો પતંગ લઈ લો પતંગ. હાલો છોકરાઓ પતંગ લઈ લો.
કેટલાક જવું આમ?
હા, ઓલા કણે શોખમાં ઉડાડવાની હે પતંગ.
અહીંયા?
હા.
હાલો
ઉડાડો ઉડાડો અહીંયા. હાલો
હાલો, એક પતંગ ઉડાડવા જાવ અને એક ફિરકી ચાલો.
હાલો
ઉડાડ.
બાના બાંધ આપણે. હાલ.
એ કાના હરખા બાંધ તો આ સફર્યું છે.
હાલ બીજું આ બાંધેલું જ ચાલે.
હવે ઉપસરપંચ આપણે ઉપાધિ નહીં, આપણે આ સાયના દોરી બંધ કરાવી દીધી ને એ હારામાં હારું કામ કર્યું. શું કામ ખબર છે? હવે કોઈ માણાના ગરાય નહીં કપાય અને સકલાની પાંખોય નહીં કપાય.
એ વાત સાચી હો તમારી.
અ સરપંચ ઉભા રહ્યો, તમે સાયના દોરીની બંધી ન કરી?
હા.
તમારો છોકરો જ સાયના દોરી લઈને પતંગ ઉડાડવા જાતો હતો.
એ હાચું કેસ ગોપી બટા?
હા, એને ગામ બહાર મૂકો. હાલો.
અરે હાલો, જો મારો છોકરો સાયના દોરીથી પતંગ ઉડાડતો હોય ને તો એને હું કામ પર મેક દઈશ, બાકી નિયમ ઈ નિયમ. હાલો ઉપસરપંચ હાલો, મને બતાય છોડી.
હાથ કટા લાગી ગયા હો બાપભાઈ. એ ખેંચ ખેંચ. આ લે લે કપાણું સરપંચના છોકરાનું.
એટલે ખેંચ ને કોઈ ખરું પકડેલી છે, ખેંચ.
ખેંચ ખેંચ કયો કા ખેંચ.
સીતા, અમારા હાથમાં લોહી કેમ આવ્યું?
હા, એ લોહી આવ્યું જો.
એટલે એ સકલું બકલું આવી ગયું છે, તું ખેંચવા મીને ખાયો કા?
આલે તમારો બાપ સાહેબ ને તો સાયનાની દોરી કરી ગઈ. એ સાહેબ ઉભા થાવ, આ મારું દીકરું કોણ સાયના દોરીથી પતંગ ઉડાડતું હોય છે બોલો?
શું થયું, શું થયું?
અમારા સાહેબ ને સાયનાની દોરી કરી ગઈ.
બાપરે, હવે શું કરવું?
એક કામ કરો, મારું ઘરે આ પડકે છે, અહીંયા લઈ લો.
એ હાલો હાલો હાલો, સરખા નિરાંતે ઉપાડજો. હાલો હાલો હાલો, ઉતાવળ રાખો. ગરું કપાઈ ગયું.
આ છોકરો બીડીયું લેવા ગયો, હજી નો આવ્યો. 1 કલાક થઈ. હવે મારે શું કરવું? મારે બીડી પીવી જોઈશે. હાલો હું હવે ઇનકોર હાલ્યો જાઉં, કેમ કરવું તઈ?
સાહેબ ને મેકો.
હું પાણી ભરતી આવું.
હા, ભરતાવો, કાંઈ કા પાણી ભરતાવો. હા સાહેબ, તમે હિંમત રાખો, બધું સારું થઈ જાય છે.
એ સાહેબ, એ સાહેબ, ઊભા થાવ.
એ હાલો પાણી પાવ.
એ હવે શું પાણીને કરવું છે, સાહેબ નો જીવ તો વહી ગયો.
સાહેબ, સાહેબ, તમે મને મૂકીને વયા ગયા, ઊભા થાવ. અરે અરે બટા, તે આખા ગામનાનું હારું કર્યું, તને જ લાગ્યું.
સરપંચ, આ તમારા ગામમાં ચાઈના દોરીથી પતંગ કોણ ઉડાડે છે એ મને દેખાડો.
આ સાહેબ, એ મારો છોકરો જ છે. હાલો તમે એને જેલ ભેગો કરી દો. હાલો સાહેબ, હાલો બતાવું તમને.
હાલો.
અરે આ શું થઈ ગયું?
હાલો હાલો સરપંચ, ફટાફટ દેખાડો. આ તો મારી મારીને પાડી દઉં જો. હાલો ફટાફટ બેહો ગાડીમાં.
સાહેબ જવા દો, જવા દો કાંઈ કા. સાહેબ આવો કાંઈ કા. આ મારો દીકરો, મારા છોકરાનું મારે શું કરવું? જવા દો. કાંઈ ને ચાઈના પતંગ ઉડાડી ચાઈના દોરી થી.
હવે બાપ ભાઈ આપણું ન કપાવવું જોઈએ હો.
ખેંચ ખેંચ બાબુ ખેંચ. હા હા, કાપ્યું કાપ્યું કાપ્યું.
સાહેબ રાખો, ઊભી રાખો. તારી માને મહણિયા બાબલા, આ ચાઈના દોરી પતંગ કોણ ઉડાડતો તીલા? હે
તમારો છોકરો.
એ તારી મને મેં ના નથી પાડી કે ચાઈના દોરીથી કોઈ પતંગ ન ઉડાડતા. એ તારા લીધે એક સાહેબ નું મોત થઈ ગયું.
આ મારા છોકરાનું શું કરવું? સાહેબ, આને તમે જેલમાં લઈ જાઓ, જાઓ.
તમારી માને ચાઈના દોરીથી પતંગ ઉડાડવાની મનાઈ છે તોય તમે ઉડાડો છો. આ તમારા લીધે અમારા મોટા સાહેબ મરી ગયા. અહીંયા તો આગળ આવી લઈ. તમારી માને ના પાડી હતી નો ઉડાડતા તોય પતંગ ઉડાડ. અહીંયા લે, તું હતો ને ભેગો હે?
હું તો અહીં ઊભો તો સાહેબ.
મારા દીકરાઓ ચાઈના દોરીથી પતંગ ઉડાડે. હાલો બધા ગાડીમાં બેહો.
સાહેબ, લઈ જાઓ આ બધાને.
હાલો.
પણ સરપંચ, આ તમારો છોકરો હોય.
અરે મારો હોય કે ગામનો, નિયમી નિયમ. સાહેબ, આને લઈ જાઓ. આ નકટા એ તો મારી આબરૂ કાઢી. લઈ જાઓ આને.
તમારી માને તમારા લીધે અમારા મોટા સાહેબ મરી ગયા.
સાહેબ, અહીંયા બી આવો, આને પકડીને બેહો અહીંયા, બાકી નો જાય. હવે શું કરવું? સાહેબ, લઈ જાઓ.